મિત્રો, તમે જોઈ શકો છો આ ભાઈ છે શું કરી રહ્યા છે કે આટલી બધી રિસ્ક લઈને વાઘની સામે ગયા, સિંહની સામે ગયા. હવે તમે વિચાર કરો શું પહેરીને ગયા. તમે આ સાઇટમાં વીડિયો જોતા હશે કે આ વીડિયો છે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ છે, પરંતુ વાયરલ વિડીયોની અંદર તમને એ ખબર ના હોય કે એનું હકીકત શું છે. તો આવો મિત્રો, હું તમારો દોસ્ત શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E K channel. આજની વિડીયોની અંદર જે વાયરલ વીડિયો છે તમે જોઈ શકો છો, કંઈક કાંટાવાળું કંઈક કવર જેવું કંઈક કપડાં જેવા પહેરીને વાઘની સામે ફરે છે અને જે જે સિંહ છે એના પર એટેક પણ કરે છે, પરંતુ એ જે એમના જે પહેર્યું છે એમના સાથે કાંટા કે કોઈ હળિયા જેવું છે એના કારણે જે છે સિંહ જે છે એમના પર એટેક નથી કરી શકતા. હવે તમે જોઈ રહો અત્યારે જે સોશિયલ મીડિયા પર આજે છે એ ખૂબ જ વાયરલ છે. હવે તમને એ જણાવી દઉં મિત્રો કે જે આ વાયરલ વિડીયોની અંદર તમને જે રીતના વીડિયો બતાવવામાં આવ્યો છે એ વીડિયો આપણે કહી શકીએ એઆઈ થ્રુથી બનાવવામાં આવ્યો છે, પરંતુ હકીકત તમને એ જણાવી દઉં છે અત્યારે જે માર્કેટની અંદર કંઈક ના કંઈક નવું આવતું હોય છે. અત્યારે જે જે તમને વીડિયો બતાવવામાં આવ્યો છે એ વીડિયો એઆઈ થ્રુથી બનાવવામાં આવ્યો છે. તો ખરેખર મિત્રો હવે આપણા આવા ખોટા વિડીયોથી આપણે દૂર રહેવું જોઈએ કે આ ભાઈ જે છે આટલું બધું રિસ્ક કોણ લે? હવે તમે વિચાર કરો ભાઈ, કોઈ આવું રિસ્ક લઈ શકે કે કોઈની હિંમત ખરી કે આવો કવર જેવું કે લોખંડનું હોય કે પછી રબરનું હોય કે જે પણ જે યુનિફોર્મ પહેરીને કોઈ આવી સિંહની આગળ જવાની કોઈની હિંમત છે? તમે વિચાર કરો ભાઈ, આ જે વીડિયો જે સાવ ખોટો હોવાના જે સમાચાર તમને બતાવી રહ્યો છે, આનો જે એમની આઈડિયા E K channel દ્વારા ચેક કરવામાં આવી તો એમના બધા જ વીડિયો આ જ પ્રકારના છે. એટલે એના પરથી આપણે એ કહી શકીએ છીએ આ જે છે એડિટિંગ દ્વારા એઆઈ થ્રુથી આ વીડિયો જે છે એ બતાવવામાં આવી રહ્યો છે. જી હા મિત્રો, આના વિશે તમારે શું કહેવું છે એ પણ તમારે જરૂરથી comment બોક્સમાં લખજો અને હું આશા કરું છું તમને બધી જ આના વિશે જે છે એ માહિતી ખબર પડી ગઈ હશે. આજની વિડીયોની અંદર બસ આટલું જ. તાત્કાલિક આપણે નવા વિડીયોની અંદર મળી.